નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. મિત્રો, કપાસની આવક વિશે વાત કરીએ મિત્રો, તો આજે કપાસ પાલમાં જોઈ શકો છો અંદાજે 25 વાહન આસપાસ આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો 25 વાહન જેવી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસ પાલમાં આવક જોવા મળી રહી છે. અને ભાવોની વાત કરીએ તો ગઈકાલના ભાવો 1001 રૂપિયાથી લઈને 1456 રૂપિયા સુધીના ભાવો બોલાયા હતા. 1001 રૂપિયાથી લઈને 1456 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ મિત્રો શરૂ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો કેવા રહે છે ઊંચા નીચા.
નો હું આવો દેખ હાલ ને 14 એક રોજી 6 રૂપિયા આમાં તાર આવ્યો હોય ને મારે એમ કહેવાય પાછું.
1406 રૂપિયા ભાવો થયા છે. કપાસ પાલ છે 1406 રૂપિયા.
14 6 હાય.
મિત્રો, વકલ જોઈ શકો છો 1406 રૂપિયા.
11 ભાડું ખર્ચીને આવ્યો હતા એને દીધો હતો. 21 26 14 ને 26 માં લાખ રામામાં.
1426 રૂપિયા, 1426 રૂપિયા ભાવો થયા છે.
એમાં 14 એક હાય.
જોઈ શકો કપાસ પાલ છે, વ્હાઇટનેસ વાળો માલ છે મિત્રો, 1426 રૂપિયા ભાવો થયા છે.
પ્રોગ્રામમાં 14 એક હાલ આગળ. તો હું છે આ બધું તો એને એક હાય ભાઈ.
આવકલના 1401 રૂપિયા ભાવો થયા છે, 1401 રૂપિયા. વકલ જોઈ શકો 1401 રૂપિયા ભાવો થયા છે.
એક રૂપિયા લઈ ગયા આમાં. હવાનો તો નથી હવાનો છે કે એકનો છે?
પીપળિયા બજાર કરો. હાથ ભાઈ પાલ. વાલદરી વાલદરી હાલો ભાઈ.
તો 60
નવો નવો છે.
71 76 81 86 91 91 રૂપિયા લઈ ગ્રામમાં માલ 13 91.
1391 રૂપિયા, 1391 રૂપિયા. મીડિયમ ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો 1391 રૂપિયા ભાવો થયા છે.
31 31 રૂપિયા લઈ ગયા રામામાં.
1431 રૂપિયા, 1431 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો કપાસના 1431 રૂપિયા.
એને 31 આય 13 ને 41 46 51 56 51 60 71 72 81 86. આ 13 ને 86 માં લાખ રામામાં.
1386 રૂપિયા, 1386 રૂપિયા ભાવો થયા છે કપાસ બજારના, 1386 રૂપિયા.
14 ને 6 માં લાખ રામામાં.
1406 રૂપિયા સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો. 1406 રૂપિયા ભાવો થયા છે. એકદમ વ્હાઇટનેસ વાળો માલ છે. 1406 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 8 માર્ચ 2025, વાર શનિવારના બજાર ભાવો. જ્યાં કપાસની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં માલમાં 1390 રૂપિયાથી લઈને 1420 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે અને નબળામાં માલમાં વાત કરીએ તો 1310 રૂપિયાથી લઈને 1380 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. અને સારી ક્વોલિટીમાં માલમાં વાત કરીએ તો 1420 રૂપિયાથી લઈને 1450 રૂપિયા આસપાસનું બજાર સારા માલમાં ભાવમાં બોલાઈ રહ્યું છે.